નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે અહીંયા આવ્યા છીએ રાણપુર ગુણાવાસ ગામે. ભાઈ આપણી indiagroની પ્રોડક્ટ, તમામ પ્રોડક્ટ વાપરેલી છે. મગફળી કાઢવાનું ચાલુ છે અને આપણે ભાઈને રિઝલ્ટ પણ મળ્યું છે સારું એવું. ભાઈ હાજરમાં નથી, આપણે વિડીયો કાલ બનાવશું બીજો. પણ હાલ હું એકલો જ છું અને ડ્રાઈવર ભાઈ ટ્રેક્ટર બગડ્યું છે, બહાર લઈને ગયા છે. આ મગફળીનું રિઝલ્ટ તમે જોઈ શકો છો, પૂરો ક્રોસ કરેલો છે ભાઈ. તમે દેખાય જ છે મગફળી એટલે જો આ આ જુઓ જુઓ ઓરિજિનલ રિઝલ્ટ છે, કોઈ ડુપ્લિકેટ નથી, એક પાળો નથી. જોઈ લો, બધા પાળામાં જોઈ લો.
નમસ્કાર દોસ્તો, આપણે એક ખેડૂત મિત્રના ત્યાં આવેલા છીએ અને એમને બહુ જબરજસ્ત મગફળીની અંદર ઉનાળુ મગફળીમાં બહુ જોરદાર રિઝલ્ટ આપણી indiagroની પ્રોડક્ટ યુઝ કરવાથી મળેલું છે. તો આપણે ખેડૂત મિત્રના મોઢે જ સાંભળીશું કે એમને કઈ રીતના રિઝલ્ટ મળ્યું, કઈ પ્રોડક્ટ યુઝ કરી અને કેટલું ઉત્પાદન એમને મળ્યું છે. તો નમસ્કાર સાહેબ,
હા, નમસ્કાર સાહેબ.
શું તમારું નામ શું છે?
અમારું નામ ચતુરભાઈ રમાભાઈ દેલવાડિયા, રાણપુર ઉગમણાવાસ.
બરોબર. અને તમે આ તમારી જગ્યા કેટલી છે?
આ જગ્યા છે સાહેબ અમારી અઢી એકર.
અઢી એકર જગ્યા છે, બરોબર. અને એની અંદર આપણી તમે પ્રોડક્ટ વાપરેલી indiagroની પ્રોડક્ટ્સ, તો એની અંદર તમે કેટલા કટ્ટા વાયા હતા મગફળી?
હા, આમાં અમે છ કટ્ટા.
છ કટ્ટા મગફળી વાવી હતી. છ કટ્ટા મગફળી જે સાહેબ તમે વાપરી તો મતલબ વાવી, તો એની અંદર તમે અમારી કઈ પ્રોડક્ટ યુઝ કરી હતી?
આ સાહેબ અમે આ ભૂઅસ્ત્ર વાપર્યું.
ભૂઅસ્ત્ર વાપર્યું હતું, બરોબર. બીજી કઈ પ્રોડક્ટ યુઝ કરી હતી?
બીજું આ ગ્રો મેજિક કહેવાય, આ ગ્રો મેજિક, આ આરી આ પ્રોડક્ટ વાપર્યું
હા, ગ્રો મેજિક. હા, તો દોસ્તો એમને ગ્રો મેજિકનો પણ ઉપયોગ કર્યો હતો અને ભૂઅસ્ત્ર બી પ્રોડક્ટ આપણી વાપરી હતી પાયાની અંદર અને પાછળથી છંટકાવ બી ગ્રો મેજિકનો કરેલો છે.
કર્યો હતો.
તો આ વસ્તુ આપણી પ્રોડક્ટ જે યુઝ કરવાથી તમને શું રિઝલ્ટ મળ્યું?
અમે સાહેબ રિઝલ્ટ ગઈ સાલ કરતાં સારામાં સારું મળ્યું એમ.
બરોબર. ગઈ સાલની અંદર મતલબ તમારું કેટલું ઉત્પાદન હતું?
ગઈ સાલ ગણો ને દસ એક કટ્ટા જેવો અંદાજ હતો ગઈ સાલનો.
બરોબર.
આ સાલ આ પ્રોડક્ટ વાપરવાથી હમણાં સાડા તેર કટ્ટાનો એવરેજ મળ્યો.
મતલબ કે ગઈ સાલ તમારી કેટલી બોરી થઈ હતી?
ગઈ સાલ આ સાઠ બોરી છે,
સાઠ બોરી ઉત્પાદન મળ્યું હતું દોસ્તો. અને આ સાલ તમને કેટલું ઉત્પાદન મળ્યું?
અત્યારે એંસી કટ્ટા, છ કટ્ટાની એંસી બોરી છે.
છ કટ્ટા વાવેતર કરેલું, એંસી બોરી ઉત્પાદન લીધેલું છે. તો સર, તમને જે ઉત્પાદન મળ્યું એની અંદર આજે તમે જે માર્કેટની અંદર ભરાઈ છે મગફળી, તો એમાં તમને શું ભાવ મળ્યો?
હા હા એમાં અમને સાહેબ તેરસો ને એકાવનનો ભાવ મળ્યો છે.
તેરસો ને એકાવન રૂપિયા. જે દિવસે એમને માર્કેટની અંદર ભરાઈ છે મગફળી એ દિવસે ઊંચામાં ઊંચો ટોપનો ભાવ તેરસો ને એકાવન રૂપિયા હતો અને એ ભાવથી એમની મગફળી ગઈ છે, રાઈટ? તો સર, જે તેરસો ને એકાવન રૂપિયાના ભાવથી ગઈ મગફળી, તો એંસી બોરીને જે વજન પ્રમાણે ગણીએ તો તમને કેટલા રૂપિયાનો ફાયદો થયો?
અમને એનો ઉણતાળીસ હજારનો ફાયદો થયો ગઈ સાલ કરતાં.
મતલબ ગઈ સાલની અંદર એંસી હજાર સાઠ બોરી થઈ હતી અને આ સાલ એંસી બોરી થઈ, તો વીસ બોરીનો વધારો થયો છે, જેના કારણે તેરસો ને એકાવન રૂપિયાના ભાવથી ગણીએ તો સુડતાલીસ હજાર રૂપિયાનો બેનિફિટ થયો છે, રાઈટ?
હા હમ
તો તમે ખુશ છો?
હા, એ ખુશ આપે.
ઓકે. તો સર, તમને તમે તો ખુશ છો, પણ જે ખેડૂત મિત્રો જોઈ રહ્યા છે એમને તમે શું કહેવા માગો છો કે આ પ્રોડક્ટ વપરાય?
હા હા ના, સો ટકા વાપરવા વપરાય એમ, અને ખેડૂતને વાપરવી જોઈએ, એ મારી ભલામણ છે.
રાઈટ, બરોબર, રાઈટ. અને તમે બી બીજી નવી સિઝન આવે છે એની
હા, એમાં આ પ્રોડક્ટ સાહેબ હું વાપરવાનો.
સો ટકા વાપરવાના છો?
હા, સો ટકા.
બરોબર.
હમ
અને એ અત્યારે તમે ફરીથી બી ઓર્ડર કરી દીધો છે.
કરી દીધો એમ.
મતલબ કે દોસ્તો, આ ઇન્ડિયા એગ્રોની જે પ્રોડક્ટ છે એ ટોટલી ઓર્ગેનિક પ્રોડક્ટ છે અને એનું જબરજસ્ત રિઝલ્ટ બી મળે છે અને એ આપણા ખેડૂત મિત્રના મોઢે જ આપણે સાંભળ્યું છે. તો દોસ્તો, દરેક લોકોએ આ પ્રોડક્ટને વાપરવી જોઈએ અને સારામાં સારું રિઝલ્ટ બી મળે છે, જમીનમાં પણ સુધારો થાય છે અને